વીરમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા પરીક્ષામાં ગેરરીતિ ચરનાર કે ઉત્તર વહીમાં નોટ મૂકનાર સામે કાર્યવાહી કરાશે તેમ કુલપતિ કિશોરસિંહ ચાવડાએ જણાવતા માહિતી આપી હતી વીએનએસયુમાં હવે કોઈ વિદ્યાર્થી ઉત્તર વહી માર્ચની નોટ મૂકશે તો તેના રૂપિયા પચીસો પેનલ્ટી કરાશે તથા છ મહિના સુધી કોઈ પણ પરીક્ષાનો લાભ નહીં મળશે તો કાપલી કો માઇક્રોજોક્સ સહિતનું કોઈ પણ લખાણ મળશે તો તેને રૂપિયા પાંચસોની પેનલ્ટી સાથે પૂરક પરીક્ષાનો લાભ નહીં મળે અને જ્યારે પરીક્ષાના પ્રશ્નોનો જવાબ લખવામાં અભદ્ર ભાષાનો ઉપયોગ કરશે તો પછી તેને રૂપિયા એક હજારની પેનલ્ટી થશે તે સાથે જ વિદ્યાર્થીએ માનસિક ફિટનેસનું સર્ટિફિકેટ આપવું પડશે તો જ આગામી પરીક્ષાનું ફોર્મ ભરી શકશે સાથે પરીક્ષા કેન્દ્રમાં તમામ બ્લોક અને સ્ટ્રોંગ રૂમમાં કેમેરા ફરજિયાત ચાલુ રાખવા અને તેમ ન હશે તો તાત્કાલિક પરીક્ષા કેન્દ્ર રદ કરી દેવાશે તેવો નિર્ણય કરાયો છે આપણી વેદનબાદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની હાલમાં યુનિવર્સિટી પરીક્ષાઓ ચાલી રહી છે એમાં કોઈ પણ પરીક્ષાર્થી ઉત્તરવહીની અંદર ચલ્લી નોટો સાથે પકડાશે તો તે પરીક્ષાર્થીને રૂપિયા પચીસો જેટલો આર્થિક મોટો દંડ પણ કરવામાં આવશે અને આ યુનિવર્સિટીની ભવિષ્યમાં લેવાનારી છ માસ સુધીની ઓન ડિમાન્ડ અને પૂરક પરીક્ષા તમામ પરીક્ષાઓનો એમને લાભ આપવામાં આવશે નહીં અટકાવવામાં આવશે આ ઉપરાંત યુનિવર્સિટી તરફથી જે લોકો આ પરીક્ષાર્થીઓ અભદ્ર ભાષાની અંદર લખાણ લખે છે તે વિદ્યાર્થીઓને મેન્ટલી માનસિક સર્ટિફિકેટ ફિટનેસ સર્ટિફિકેટ પણ મેળવવાનો એને આદેશ જારી કરી દેવામાં આવે છે જે લોકો સામાન્ય રીતે કાપલી સાથે પકડાય છે તે વિદ્યાર્થીઓને પણ રૂપિયા પાંચસો જેટલો આર્થિક દંડ કરવામાં આવશે અને તેઓને પણ આગામી લેવાનારી ઓન ડિમાન્ડ પરીક્ષા અને પૂરક પરીક્ષાનો લાભ આપવામાં આવશે નહીં તેમજ યુનિવર્સિટી તરફથી મહિલા સ્કોર્ડ ફ્લાઇંગ સ્કોડ રેગ્યુલર સ્કોર્ડ જેન્ટ સ્કોર્ડ જેટલી બધી સ્કોડોનું એમને સતત મોનિટરિંગ ચાલી રહ્યું છે યુનિવર્સિટી ખાતે રહેલા તમામ યુનિવર્સિટીના પરીક્ષા ખંડો જે છે એ ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે એ ઓનલાઈન મોનિટરિંગ પણ યુનિવર્સિટી ખાતેથી કરી દેવામાં આવે છે જેથી તમામ પ્રકારની ગેરરીતિઓ તરત જ પકડી શકાય નિયમ બનાવવામાં આવે આ પ્રકારના નિયમો ભૂતકાળમાં પણ વિદ્યાર્થીઓ આ પ્રકારની ચલલી નોટો અને અભદ્ર ભાષાનું લખાણ વધતો જાય છે અને આને વિદ્યાર્થીઓ પર રહેલા આ સોશિયલ મીડિયાના પ્રભાવને કારણે એને અટકાવવા માટે આ પ્રકારના કડક પગલાઓ લેવાનું આ ઇનિશિયેટિવ આયોજન કરવામાં આવે છે